અરે પણ પોલીસને જોઈને હેલ્મેટ નહીં પહેરવાનું. તમારા પાસે હેલ્મેટ છે તો હેલ્મેટ પહેરી લેવાનું.
કઈ નહીં, જે એક તો ફાઇન છે, એ ફાઇનમાં.
નહીં, જવા દે,
પહેરી લે. પહેરો ને, છે
શું નામ છે? પપ્પાનું નામ?
દીવમાં પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતી જાગૃતિ અભિયાનનો પ્રારંભ. દમણ, દીવ અને દાદરાનગર હવેલી પ્રદેશના આઈજીપી સાહેબે દીવ પોલીસ વિભાગના એસપી સાહેબ, એસડીપીઓ સાહેબ અને ટ્રાફિક સ્ટાફ સાથે બેઠક યોજેલ. આ બેઠકમાં છેલ્લા 5 વર્ષમાં દીવ જિલ્લામાં થયેલ અકસ્માતોમાં ઘટાડો કરવા અને પ્રદેશમાં માર્ગ સલામતી વધારવાના હેતુથી આઈજી સાહેબે નિર્દેશો જાહેર કર્યા. તેમજ ટ્રાફિક નિયમો વિશે અવેરનેસ ફેલાવવા સમાજો, સંસ્થાઓ, મ્યુનિસિપાલિટી, પંચાયતો, હોટેલ એસોસિએશન, ભાડાથી બાઇક આપતા સંચાલકો સાથે બેઠકો કરવા જણાવતા દીવ એસપી સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં હોટેલ એસોસિએશન સાથે બેઠક યોજાઈ અને ભવિષ્યમાં અન્યો સાથે ટ્રાફિક અવેરનેસ વિશે બેઠકો થશે. દીવમાં ટ્રાફિક પોલીસ કર્મીઓ માર્ગ ઉપર લોકોને સમજાવે છે કે વાહન ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરો, વાહન ચલાવવા સમયે મોબાઈલનો ઉપયોગ નહીં કરવો, ટ્રિપલ સીટ નહીં ચલાવવું, રોંગ સાઈડમાં વાહન ન ચલાવવો, ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ પહેરવું વગેરે વિશે જાગૃતતા ફેલાવે છે. દીવ એસપી સચિન યાદવ સાહેબ, એસડીપીઓ રાહુલ સાહેબ ટ્રાફિક સંદર્ભે ગંભીર હોય અને ટ્રાફિક અવેરનેસ માટે આવનારા સમયમાં બેઠકોના દોરનો પ્રારંભ કરશે.
હવે બીજા લાયસન્સ આપો. આગળ કોની ગાડી છે? લાવો લાયસન્સ આપો.